નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરા પણીયાદરા નજીક આવેલા યોગી સોલ્ટ ખાતેથી વનકર્મીઓએ મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. વાગરા વન વિભાગની કચેરી ખાતેથી મળેલી માહિતી મુજબ આજરોજ પણીયાદરા સ્થિત યોગી સોલ્ટમાં મગર ઘૂસી આવ્યો હોવાની માહિતી મળી હતી. બનાવની જાણ થતાં જ વાગરા વન વિભાગની ટીમ મગરનું રેસ્ક્યુ કરવા માટે પહોંચી ગઈ હતી. ભારે જહેમત બાદ મહાકાય મગરનું સુરક્ષિત રીતે સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મગરને વાગરા વન કચેરી ખાતે લાવવામાં આવ્યો હતો. નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણના માર્ગદર્શન હેઠળ વેટરનરી ડોક્ટર દ્વારા ચેકઅપ કરાવ્યા બાદ મગરને ફરી કુદરતી વાતાવરણમાં છોડી મૂકવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, વાગરા.
જોજો લા, જોજો, વાગે ને.
અચાનક નીચે પડશે કે?
વાગે ને કેવું?
ધીરે ધીરે.